નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 17 મે 2024ને વાર શુક્રવારના રોજ ચણાની હરાજીની આપણે વાત કરીએ. ચણાની હરાજી અત્યારે છાપરા નંબર 3માં ઓફિસ સાઈડથી શરૂ થઈ ગઈ છે. પિલો નંબર 17થી 44 તરફ હરાજીનું કામકાજ શરૂ થયું છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. 1266 રૂપિયામાં વેચાણ. 3 નંબર ચણા છે. 1266 રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આમાં.
હશે જ ને.
આ પણ માલ 1266 રૂપિયામાં વેચાણો, તમે જોઈ શકો છો. આ માલે 1266નો વેચાણો છે. 3 નંબર ચણા છે. 1326 રૂપિયામાં વેચાણ છે. 1326 રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટીમાં છે. 1326 રૂપિયામાં વેચાણ છે. આના પણ 1326માં વેચાણા છે. 1326 રૂપિયાનો ભાવ થયો, તમે જોઈ શકો છો આ માલ. 1266 રૂપિયામાં આ ચણા વેચાણા છે. 1266 રૂપિયાનો ભાવ થયો છે. 1246 રૂપિયાનો ભાવ થયો. દેશી ચણા છે. 1246 રૂપિયાનો ભાવ થયો છે આમાં.
કેપી ગણીએ, કેપી હું આવે?
1266 રૂપિયાનો ભાવ થયો. આનો પણ 1266માં વેચાણા છે. 1281 રૂપિયામાં વેચાણા છે. 1281 રૂપિયાનો ભાવ થયો છે. તમે આ માલને જોઈ શકો છો, 1281 રૂપિયામાં વેચાણા છે.
71, 91.
2211 રૂપિયાનો ભાવ થયો. સુપર સોલે ચણા છે. 2211 રૂપિયામાં આ ચણા વેચાણ. 1261, 1261 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1261 રૂપિયાનો ભાવ થયો. 1256 રૂપિયાનો ભાવ થયો. આ પણ 3 નંબર ચણા, 1256 રૂપિયામાં આ ચણા વેચાણા.
થઈ ગયું ને?
1266 રૂપિયામાં વેચાણ આ ચણા, 1266 રૂપિયાનો ભાવ થયો.